હેલો પબ્લિક, સ્વાગત છે તમારું આપણે યુટ્યુબ ચેનલ ની અંદર. ગાઈસ, વાતાવરણ ભજીયું થઈ ગયું છે કે ભજીયું મર્યા. આ ઘરમાં બંધો
એટલે હેઠ બંધો.
એક ગયો, એક અંદર છે, જોઈ
હા, અંદર વાળો જો લોન્ચર પર મારી લીધો મારું.
એક ગોળી નો ભોસડી ના
મર્યો કે નહીં?
હા
ભોસડીનો પેલા બાજુમાં ધ્યાન જો, બાજતી ના એક બીજા રે.
યા બોટી
અહીંયા બંદર
સુથ મારી નો હતું.
બોટીયો
વિચ્છુભાઈ પાસે જાઓ. લાલ હવે ઘણા પાસે લાલ કેમ હવે?
બંદો છે ને
આ!
લાલે હોય તો તાર પાસે લાલે
એ આ
એ ઓલે ક્યાંથી ગયું તો એને માથે જાઓ.
ઘરમાંથી ના ના ઓલ પાછો છે ના પાછો છે જો
ગયો સમીર રીવા કરે, સમીરને રીવા કરે.
આ આ લે ચોટી ગયો યાર, હું
હું સોચી ગયો ભડવા હામો બંધો હતો, એક બંદો ને મરતો નાગા મહિનો એક બંધો.
ચોટી ગયો ચોટી.
ટોકન લઈ લે
એ હજી બંધ હજી બંધ લા લા લેવું
અર ભોસડીનો કીર હું સોરા જાતો બોલ ને કોણ સોરી ગયો?
આ ટોકન દેતો
ઈ ડોડો.
એવું જ થાય
બસ આ બસ
છોકરી સોંટી ગયેલી હતી બોલ ને, મારી લીધી ભડવા. હાલે
બસ તો કોને ભરી કરું.
આ રહ્યા જો
હાલ હાલ નહીં ચાલે. ડોડા પીસ કરે કેવો કીર લીધો બોલ ને. આજે
આલે ક્યાં ગયો?
મર લે
શું થયું?
ટોકન કેમ ઝીરો છે?
થોડેક આગેથી કોણે કીધું ઝીરો ટોકન છે?
હો છે
બસો તો મેં આપ્યા.
બાપા, કાંઈ લઈ લીધું ને ભાઈ ઘોડે કાંઈ કરી નાખ્યું. જો
જો તો જો વિચાર કાંઈ છે આની અંદર.
હું કર્યું સમીર? હાસુ બોલ બંદા.
પણ જો ને હાસી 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 કાંઈ નથી.
ભાણા ભાણા બાજા જલ્દી આવો પેલા.
આવ્યો
ટોકન
ટોકન છે,
ટાઈમમાં પડ્યો, ટાઈમમાં પડ્યો અહીંયા ત્યાં ટાઈમમાં પડ્યો, કોઈ
ત્રણસો કેટલા આપે?
ઉપર છે, ઘરની ઉપર છે, ઘરની ઉપર છે.
રશ ન કરતા. આ હુકમ એવો ગયો,
હા, ક્યાં નથી મારો ભોસડી ના એ હેડ મારી લીધો.
એક
ટોકન
ઘરની ઉપર છે,
ગયો.
એમને થોડાક માથે છે.
ઉપર છે ઘરની, એમ તો ઘરની ઉપર છે.
છેલ્લો હોય તો
એમપી ફોર્ટી હે પડવા પાસે
સમીર બિંદા રીવે નહીં કરતો ને
ના ના આવો કરશે. હું મરી ગયો.
રીવા થઈ ગયો,
સેલો બાકી ને
હા હે હા
અંદર છે.
કાંઈ વાંધો નહીં, ખતમ લઈ લો. ગાડી એવી ભાગો.
એ
આ બંધો ક્યાં છે?
ઈવડો ઈ ઓલો ખુલ્લું ન ગયું એનું ઓલું. એક ઉપર છે, એક ઉપર છે.
અર
માથે આવશે.
ભોસડીને કેટલા ને મારું માદર શોધ ને નાન્યરો કોઈ ઉપર ન હતા.
હા, એકલા જ વધ્યા તમે. હું કોઈ ઉપર ન
ના
ભાગવા જો પીકી ના આવે કે
એક પા
અર લોડી ઉપરથી વેગી બેહી ગયો ને એમાં ગોળી ઉપરથી વેગી શોધીને.
બોલો આ
આ લોડો બોટ છે સમીર ગયો. બે જણા ઉપરથી મારતા હતા, ગ્લુ વાલે નો નાખીનો ઘરના કવરમાં ગયો, ખુલ્લામાં બાજતો હતો બોલ.
એટલે મને નથી ખબર બંદા ક્યાં હતા,
હું તો ચારસો ટોકન
આ ભાણો મર્યો તો દેખાણું જ નહીં ક્યાંથી મર્યો ઈ.
ક્યાંથી મને મને નથી ખબર.
આંધળી આંખ ફાડી નાખી તારી હમણાં.
ચારસો ટોકન તો
શોધીને.
એને ટોકન એને ભાઈએ કેમ કીને કીધું કાક લેવાય ગયું તું, આને ખબર નહોતી લેવાય ગયું
અલા તમને બેને હું લેવાની ટેવ પડી ગઈ છે શોધીનો.
લિમિટમાં.
ખોટા મારા ગબ્બરભાઈને યાદ કરવા ગાયલું બોલો રહો હાથે કરીને મને. ગાજ ગબ્બરભાઈને કયો કમબેક કરે યાર. ગબ્બરભાઈ, ચેરીભાઈ, જીગાભાઈ, મને તમારા બધાની બહુ યાદ આવે છે.
આ લે લે
આ તઈને મને સીધી ગયા છે. મારી ઈચ્છા એવી છે કે તમે મને સધો, પ્લીઝ આવીને મને સીધી જાઓ. વિશાલ જીવતો હોત ને તો એકલો અંપર લોડાવો. તમે બે કાંઈ ઉખાડ્યું જ નહીં ભોસડીનો. કિલ સોરે ઓલા બોટિયા નાખી ગ્લુવલ નાખવાની ખબર નહીં પડતી, એક્ટિવ સ્કિલ વાપરવાની ખબર નહીં પડતી કાંઈ.
હા
ઝાંટ ભાઈ વાપરશે ક્યાં? જ્યાં લૂંટવાનું છે ત્યાં
હું હું વાપરતો જ નહીં, તાસુ હું યુઝ જ નથી કરતો.
શોધી નો
તો હું વાપરશો તું
ગેંડ
એમાં છ હોય હું વાપરું ભાઈ,
હું વાપરશો? ઓલું હળી ગયેલું, ઓલું હળી ગયેલું ખાલી કરે વાપરે, ખાલી આર પર દેખાય બ
ખાલી અંગ વાટો ગેંડ વાપરે ભોસડીનું લંડ જેવું, જેનાથી અડે નહીં કઈ
વાપરું ને શોધીને
નીકળ.
કે કામનું નથી શોધીનું.
આય
બાર
મને બતાય બંધાઈ ગયા
બંદા એવા લોડા અહીંયા ધ્યાન જો ભોસડી નો પેલા એ ગાંડની ગખોલ થઈ જવાની
બંદા દેખાય મરાય.
નીંદ મારવા
છે શોધીની.
એ બંદા
મારે ગનત ની સ્કેનર એવું ખાલી
બાગરે.
અંદર કર, અંદર કર, ગન લે જલ્દી, ફાઈટ લેવાનું ધ્યાન દે. એકાદી ગન તો રેવા દે યાર.
આ ગ્લુકો એ કયા ફડવાય ખાલી દીધી
બોલાય.
આવી રીતે કોણ નાખતું છે?
અરે ઓલા બંદા રેન્ડમ
બાર આવ્યો ને ઘડી
બરોબર
ચારે બાજુ પડે છે. અંદર આવ્યો એક ઓફો. એ એ એ હાલે પછી બહાર ન જતો ઘરવાળો મારે.
બહાર એમ થાય.
શોપે શોપે હાલો, શોપે હાલો, બધા બધા શોપે હાલો.
પગલા માથે જાય ગયો જો
જો એ
આ જો શોપ વાળો એક ગયો.
વેક્ટર વાળો આવ્યો.
જાય મારા બાજુમાં
આ બધા બધા રશ કરવા દે ને.
એ આ બાજુ આવી ગયો ભડવાવ. બોલો સમીરિયો બોલો, ઠેકડા મારે છે,
ઉભો રે ઉભો રે મરી ગયો.
ઉભો રે ને, મર્યો કે નહીં? ગ્રેનેડ આવ્યો તારી માને મરી ને તું.
ગ્રાઉન્ડ આજે
ઠેકડા મારે ફાળું એમ શુદ્ધ મારી
શાંતિ રેખને
કોઈ ગ્રેનેડ કોણ નાખતું તું?
બંદો હતો ને.
બહારથી આવ્યો તો જો આવ્યો.
એક જ ગોળીનો
હાલે
જો એક જ ગોળી, એક જ ગોળી દે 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 દે.
આવો
કેરેક્ટર નાખ્યું, કેરેક્ટર નાખ્યું, કેરેક્ટર નાખ્યું, માર.
ક્યાં યાર
માર.
એને વહી ગયું.
અરે એકલો ઓલો સારે મારી ગયો બોલ. અલા હું કરતા હતા યાર?
એ હું તારી પર કે
એક ગોળી નો કઈ શોધવું બનાવો છો તો.
માર્યો તો મેં કેટલો માર્યો તો એને.
મેં આખી એમપી ફોર્ટી ભરી દીધી એને.
મેં ટોગન ની ત્રણ ગોળી મારી, ઓલે એમપી ફોર્ટી મારી તો એને મરતો.
એમપી ફોર્ટી ગોળી ફોર્ટી
મને એક ગ્લુ એક ગોળી નો કીધું તે મેં ગ્લુ ઓલે નો પડી.
આ ઓલો બંદો મને ડાઉન કરે છે તા શોધીનો છે, ગન એક્સચેન્જ કરે ઠેકડા મારે છે. મેં મારે આંખે જોયો.
બીજી પણ મારા ઘરે ગન શોર્ટ ની મારવી કે નહીં બંદાને?
એક ગોળી ના તારા
એમ ટેન હું કાઢતો હતો ખંભામાંથી.
બધા લોડા બોટ નીકળ્યા શોધીને એક એક.
આખી મેં એમ એમપી ફોર્ટી ઉતારી દીધી તોય નો મેરો.
ઈ આ સોદા મનનો નેટ નું મના લોડા નેટ ઘરનું વાપર ને અત્યારે નેટ હાલે છે જીઓમાં.
મારો હું હક છે લે.
બે ગેંડ મારવા શરૂ કરીને બેઠો છો. ઓલે એ ઓલે તરત ઓલું કેરેક્ટર નાખી દીધું જેનાથી ઓલી ગોળી નો અડે નહીં તો રિવાય કરે છે ગ્લુ નાખવાની જગ્યાએ. કોક ગ્લુ નાખે, કોણ ઉભો થઈ મારી પાસે છેલ્લે બીજો તું હતો લોડા
છેલ્લે છેલ્લે બીજો આ હતો,
હું તો મારતો તો આખી પછી ગોળી પૂરી થઈ ગઈ પછી ગોળી પૂરી થઈ ગઈ પછી
નો તું એમ કરાય યાર, ભાઈ ભાગી જવાય યાર.
બીજો હું મેરો.
એક એક કરીને ટપ ટપ વારા ભત્તી આવવાની ટેવ જ ગેંડ મારી છે શોધીની. વારા ભત્તી આવવાની ટેવ બહુ પડી છે આપણને. ભાઈ કે સારે મારી ગયો કે મારી જાય, મારી જાય લોડાવ ભાઈ.
Heads up! Enemy dropping close.
કેટલી વાર કીધું છે ગોળી શરૂ શરૂ રાખો, કે ગ્લુઅલ નાખવાની ટેવ રાખો, ગ્લુઅલ નહીં નાખવાની કાંઈ નહીં. એટલે હું બોલ્યો એને કેરેક્ટર નાખ્યું, પણ હા ભળે તો ને કઈ એક જ ગોળી ઓલા ઘરની અંદર, બા વિશાલ એક ઘરની અંદર
I need equipment.
જો હા
દીધો, બરાબર છે, મસ્ત યાર. ઢગલો બંદા ઉતરે અંદર જ રહેજો વિશાલ, આમ અંદર વી આવશે એટલે
હા, નોમની ગન ગન લઈને આવું.
જે લેવો લઈ લે ને અંદર વી પેલા ગમે તે. લે અહીંયા જનાવર બે ભોસડીના વચ્ચે હલવાઈ જાય હું અગર સે સોદામણના બે બોટિયા તે એ લે ઉપર છે કે છે
આવું એ ગ્લુ પડી ગઈ, ગ્લુ નીચે છે. હાલો નીચે છે, નીચે છે, અંદર છે, અંદર છે. જો સીધો તારા સામો આવે. પાછો જો, પાછો મને અંદર કરી દેજો. અહીંની સાઈડ બરાબર
ઓલ પા વહી ગયો ભાગ્યો એ લગભગ
અંદર જોરી જોરી.
લેવું યો
ગયો. હાલો અહીં શોધીને ઝાડ જેવી ગણું એટલું બધું મારે કેમ નહીં જ નહીં સમજાતું.
ફોટો કને એમને વિશાલ રિવાઈ કરી નાખો.
ભોસડીના તને ટોકન આપું તું શોધીને ગાયબ કરી દેશો.
પૂછો વિશાલ, મારા કાંઈ હતું નહીં ખંભામાં, બેકપેકમાં.
પીસ કરી ક્યાં હતા મારે?
હા,
એટલે બંધા હતા ને શોધીને ક્યાં ગયા બધા?
ટોકન ક્લેમ કરવા
એક ને એમ આવ્યો, એક ને તમે આવ્યો.
તો એ જે ઘણા ઉતર્યા હતા એટલે અમદા નહોતા યાર, મેં જોયું તું સ્કેનરમાં ભાગી ગયા ભોસડીના લગભગ. ક્યાં વાંધો નહીં, ફાટી તો રહી ઘડીક તો મેળ આવ્યો પીકમાં. આ આની ઉપર મારે એટલી દાસ કરું જેટલી કરું એટલી ઓછી છે શોધીના ઉપર, સમીરિયા ઉપર. હું ખબર એને હું મોત આવે સર, સળથી નથી રમતો રોડો.
હવે હું છે
સાયલેન્સર જોતું છું
I need equipment.
લેતા Peak નો કરતી નો
એટલે લઈ જાઓ સાઈડ હોય તો લે લઈ જાઓ.
આવા ભોસડીના આપણે રમાડવી છે બટા. આમ જો થોડોક સમય છે તમારી પાસે, યાદ રાખજો.
કેટલા આમાં અંદાજે કેટલા?
અંદાજે તારો તું મરી જાય એટલો ભોસડીનો, એમાં હું અંદાજે લોડા દાસ સડી મારી નાખી હું તને શોધીને
આ તો પાણી મારો કરે હો.
શોધીને જેથી તેથી મને બીક નીકળી ગઈ ને મારી, તેથી ધારીઓ લઈને નીકળી જવાનો છું. જેટલા ઉપર દાય છે ને બધાને ભોસડીને મારી દેવાનો છું. હું સહન કરું ને ક્યાં લગીની વાત છે યાર.
મારી પાસે છે, લઈ લેજો.
ગાડી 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 એમ આવે છે, એમ આવે છે.
બે છે, બે જા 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 જા, એક છે, એક છે.
જો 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 બે જા બે જા ઉપર લોન્ચ નાખો. તૈયાર હે તૈયાર હે જા હાલો.
ગયા
હજી લગભગ હેઠે છે.
ડાઉન કર્યો પછી આ એની લોઅર પડી.
ઓ લૂંટ તો
ટ્રેક્ટર બેક્ટર
હોય તો રેલવે ગાડી સ્ટેશન હોય, બીજે કાંઈ ન હોય.
આમાં જો ભાઈ બોન. એસ કેસ એમ ફરે બીજાનું લઈ લો જોતું હોય કોઈને લેવું તો હું જ લઈ લઉં. હા હા આમ તો એસ કેસ વાપરું. એ ઓલો એમ ફરે જોતું હોય લઈ લે ડોડા પિતૃ કયું
એ મારી પાસે છે ભાઈ, મારી
I need equipment.
ગેંડ મરાય તો.
હા,
હજો બંધ
એ હાલે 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 મીશા છે
ઉપર ઉપર
I need equipment.
મારી પાસે. કોણ છે? રશ કરવા
બંધો ઉતરો લગભગ આગળ.
ઉતરો ઉતરો બંધો ઉતરો.
ઓલા દરે સ્ટેશન ની
એ સ્ટેશનમાં છે.
એ અંદર કરે, એ અંદર કરે.
પગલાવા
વહી આઈ ગયા.
આ અહીં અહીંયા ભાઈ રીવાય થઈ જાય વાંધો
એક ગયો, એકને લઈ લીધો છે. ક્રિમિનલ આવી ગયો હાથમાં. ચોથાને ખબર હતું એમ પે.
બીસ
કટ્ટો પડ્યો, કટ્ટો પડ્યો. ટ્રેનમાં આપણે નહીં મેળવે ને ભાઈ, તો ભાગો.
ના ના
અહીંયા શું છે? હાલો ભીમા શક્તિ બાજુ નીકળો. એકાવન બંદા પાછા થઈ ગયા.
એની માને
હાલે.
એ રીવાય ટ્રેનમાં થયા હોય ને
કોણા લોડો રીવા કરા શું થયો?
I need equipment.
અને એ બધા ઉતરશે. જો ઉતરે અહીંયા, અહીંયા ભીમા શક્તિમાં જો.
ઓલું
દે દે કરે વાર કરજો, ખુલ્લા પડશે હમણાં. જો જો ઈ ઓલો છે, ક્રિમિનલ હશે,
એક જ ગોળી
હા, માથે ચડ્યો.
જવા ન દેતા એને. બારીએ બેઠો.
ભાગ ઓર ઓર પાછળ બેઠો.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. જો ઉતરે ઉતરે ઉતરે, દે દે દે.
હારો એક જ ગોળી નો.
ગયો
જો
મસ્ત.
મુફાસા
હાલો હજી આવે છે ઓલી બાજુથી. ડિગ્રી જો, સ્કેનર જોઈ લો, ડિગ્રી નહીં જોઈ.
હા ભાગે છે
ડાઈ બાજુ. હા,
ભાગે છે કે લોડો આવે છે ઈ?
ભાગે છે.
ગળે જાવ તો બુઠો લોડો સાહેબ.
ઉપર છે છે. હા,
ગાડી લીધી એને.
મેં લીધી મેં લીધી.
સોરી, હા સોરી.
જવા હે જવા હે જા જલ્દી.
હાલ ફોડો, હાલ વિશાલ ફોડું છું, ગ્લોર ફોડું છું.
Enemy spotted.
દેખાતો નથી એ.
જો અહીંયા મેં ટીકી જો.
હા ઉપર વહી ગયો લગભગ, વહી
ના ના ના
હા લાગે. હા હા હા,
ગયો એલ બાજુ વહી ગયો ઈ.
આ ઉપરની જોઈ.
પિચકારી એકલી મરી જવાની.
મારે કઈ સાઈડ હું નહીં જાઉં ભાઈ.
ના ના ડેમેજ છે ડેમેજ છે.
જો જો શોધીનો બંદા લોકેશન યાદ રાખેલી. જો લાલ એવું ગ્રેન્ડ ફ્રેન્ડ નાખ.
જો મેરો ને
પણ પણ
એ એ એ
રસ કરવા દે ભણે ને.
હજી નથી મેં બોલ.
ફોન છોટે મારો થોડો ફોન હારો હે જો
માઇન્ડ માર્યો એ આપણે આવ્યા ને પછી વીએસએસ પડી જોતીશ કોઈને?
મેં ડેમેજ આપ્યો.
અમારે પાસે આઈફોન એમ
હે ભાઈ બન,
ના ના,
હું
અલા ડબલ રેટ ઓફ ફાયર વાળી છે, પીકી નો વાપરો ના કોક.
આમાં નથી, એમાં છે.
આરસો નો ટિકિટ
નહીં
નથી.
ગાડી લઈ લે ભણા નથી. બધા જાઓ. ભાણો કોણ છે?
લે ભાઈ જાય ભાણા જા ભાઈ જા જા લે લે ગાડી જા.
ક્યાં મેકી ગાડી લોડાય?
થી સોથી ના
આ મળી ગઈ લે. હલો ક્લોક ટાવર બસ, ક્લોક ટાવર હું અહીંયા આરસો નો પાસે છે. ઓલો ડ્રોપ ચાર્જ કરે. હાલ તો બાદ બતાવું છે.
આવ્યો આવ્યો.
બે લોડા ગેણમાં ગોળી મારું તો જ બકે.
ગાડી કેમ અંદર છે? ટાયરમાં ટાયર
ટાયર અંદર હતો લોડા, એક સ્ટેપ નહીં હોય, જરૂર હોય એટલે.
હા જો
એ અંદર ધવાય
જોજે, ધ્યાન રાખજો, ધ્યાન રાખજો. યુદ્ધ થઈ જાય ભયંકર.
કોણ ઉતરી ગયું?
વિશાલ ઉતરો છે, એને ઉતરવા દે. ઉતરો ઉતરો.
આઈ ગયો આ ઘરમાં ગુલાબી ઘરમાં ગુલાબી ઘરની અંદર સાહો બ્લુ હમણાં નાખે.
અહીંયા છે.
એ ભોસડીનો છે. એક
હાલ ગ્રેનેડ ગ્રેનેડ સમય નથી ડો.
Defense
જોજે જોજે, ભાગે ઈ. સિંગલ છે લગભગ ઈ.
બે છે બે છે.
હજે ભાગે ઈ, મોટા ઘરમાં ચડશે ઈ. જો મોટા ઘરે ચડી ગયો.
જો ભાઈ એટલે નીકળો બહાર નીકળો.
બીજો ક્યાં છે?
જો અહીં હાલો ડેમેજ હજી એક જો
જો જો જો ઈ
ઉપર વાળો
રિવાય કરે
હજી દીવાય કઈ કરે
શોપેથી કે ઉપરથી?
અરે હેઠે
નીચે નીચે આવે છે ખતમ કર્યો
ઉપર છે કોઈ?
લાગે છે લાલ એવું.
ઉપર છે આ
હાલ તો હાલ તો જોરી ગયો.
જોર્યો
કૂદશે કૂદશે ભડો.
ગયો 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 ગયો.
એ સમય ટાઈમ મૂકી એને.
હા ખબર છે, ખબર છે, ગયો.
જો નહીં
હા
હા, અડસર વળી ગયો.
તો વાંધો નહીં. કેવા ભાગે બોલ, ટુર્નામેન્ટ હોય એમ.
ઓગળેલી એક્સપેન જોતી આમ આમ પડી છે, લઈ લે.
કેમાં કેમાં ઉપર ઉપર આવ્યો આવ્યો.
આવું ઉપર જો.
બે બીજાનો પટ્ટો પડ્યો
I need
એમ ટેન
બીજાનો કટો
એટલે બે બે સડાવ બે સડાવ એમ ના છે.
લીધી મેં. એ ઓલી કોઈને પાસે ચીપ હોય દેજો ને.
જીપ જોવા જતો. હા સે ઉપર આ રહી.
હા આ મને અહીંયા આવીને હારે આવીને આપજે ભાઈ.
અને અરસને મળી ગઈ છે
બોલ
તો હાલ ઉપર ખોલ નાખવાની છે. અચ્છે અચ્છે વાચે
સમીર ભાગ સમીર ગોળો નાખે ને તો બારીમાં એક આટી દે.
કેવો ભાગતો તો શોધી નહીં બંદો. ડ્રોપ તો ચાર્જ નથી કરવો હવે. હવે ફ્રી રિવાય લીધું એક ભડવાય.
હાલ દે.
બધા આવીને બે જાઓ ફટાફટ. હાલો
એ મારી પર બંધો
જીપ.
ચીપ હમણાં લઈ લો. ક્યાં વિશાલ
મારો મારો મને ઉપરથી મારો
આવ્યો તો ડોડા?
તો આખો જાવ દો.
વિશાલભાઈ
ઉભો રહેજે,
મારે છે
લઈ લે.
ઉભો રે, પહોંચ્યા પહોંચ્યા. પુલની માથે છે
ઉપરથી મારે. ના ના ડુંગરમાં.
ડુંગર
ડુંગર. તો તો વિશાલ ઝોન બહુ કેવરાવે છે. ક્યાં શોધી
હા હા તમે જાજો જાજો તમે, હું બહાર નીકળી જાઉં.
ઉપર છે જમણી બાજુ એમ કે છે.
આ રો જોરિયો ટાવર હે.
બહુ આગો છે. બે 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 એને ભાઈ માઈ ગયું.
એ એન માં છે કદાચ.
એટલે આને જલ્દી દબાઈ નહીં યાર.
એટલે બે હવા દે જાઓ.
એમાં એ ગયો ભાઈ ટાવરે ક્યાં આપણે જવું અત્યારે યાર? ટાઈમ જ નથી હોય ને કે બાત હોય ને કે મારી પેન કે તારી ફ્રી રિવાઈ ગયો માં એ નહીં આવે.
ઓલું ફ્રી રહ્યું ને
એને મારો મારો આપણે ઉકલી જવું. અને આ લોબી બહુ જોરદાર એવી છે, મજા આવશે બાતવાની.
પાછળ જાઓ.
આરસના પાસે લેવી ચોથા બધાને ખબર લઈ લ્યો. એ કદી હારી ગોળી ગન લઈ લેવી પછી ભાગી દે.
આણ પા લઈ લે. આ બધા લઈ લીધા, આ બધા લઈ લે.
આ ખોલવાની છે
એટલે આ વાળું
લોડા. અહીંયા શું છે ધાવવાનું?
જાવું પડે તાવવા.
ખોલ ફટાફટ હાલ.
Arsenal unlocked.
મારી પાસે છે ઓલરેડી.
માર ભાઈ છે,
હોગળો એક્સ પડી હું લઈ લો, મજા આવશે. ફોરનો સ્કોપ જોઈ છે કાલે જા.
ટ્રીટમેન્ટ વાય
લે ચીપ લે સમી, ચીપ લે.
માર ભાઈ
મેક મેક મેક. હાલો પાછા જીપ્સી માં લો.
ત્યાં
ઝોનમાં ભાગી જઈએ.
અની બેન ને
એ ઓની
એ માર્યો માર્યો.
વાય પર વાયથી વાયથી
માં એલા કોણ ઉતરી?
જાવ દો જાવ દો. ઉતરી કોણ ગયું?
એમ નો ઉતરે બીજા બે.
મારી પાસે ગોળી નથી, ઓલી સ્કિલ નથી ઉતરતો.
અરે યાર
એ જો મારી ગયો. રિવાય કરતો કોણ છે?
જો હાલો ઈ બે હાલ.
બે જણા ડાઉન થઈ ગયા.
હાલો આયા
એ રિવાય તો કરો.
ઓલો કેરેક્ટર આવ્યો મરવાના છે.
ડાઉન સી તો જો
ઓલો કેરેક્ટર લઈને આવ્યો.
ગાડી બેહો
બે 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 જો
રાઈટ
અગાડો
મારી પાસે ઓલી સ્કિલ નથી, એમાં ઉતરી ગયો તો
દવરે દીધા યાર. મીશા નથી પેલા કેવાય ને યાર, મીશા નથી એમ
ઉપરથી રિવાય કરી દઉં પીકમાં. ચાલો
એ આગલા રાઉન્ડ
બાધું છે ને રે બાતા જેવો. હાલો ના તૈયાર રહ્યો.
ઝોન. હા વાંધો
જો આવ્યો જડાવ્યો જોયો
નહીં. મેં સડી મેં સડી મેં
જો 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 ઈ ગ્રેન્ડ નાખ દે.
ઉપર
બીજો જો લગભગ નહીં.
હાલ તો ભાણા બે તો બે તો ભાણા બે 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 બે.
એ
Double takedown.
હાલો લો જો
મોકમાં જાઓ.
હાલ ઈ ગયો. આને લોડા લેવાનો છે.
કઈ થોડી વાય અહીંયા
મારે કે તારી માના સો દેન કે રે ઉતરો.
બોલ ભાઈ વાળો યાર વાય વાય તો હેડ હટી ગયો. ઉતરો ને જાત તે ઝાડવા વાય આગળના
બેટી ગયો, ક્લિયર થઈ ગયો.
ડિગ્રી બોલ કઈક ડિગ્રી બોલ લોડા.
આ ખડકાય છે ઝાડવા બાજુ જો.
જો આ મેરો
દેખાણો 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 ભણા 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 હામો.
Job.
મરતો કેમ નથી?
બે છે બે છે ભણા. લીલો નાખ લીલો
બોમાં નહીં મારી પાસે.
જોઈન કર્યો. આજે કઈ કરી દેજો.
રેજો રેજો રેજો.
રે ભણા. રસ નો કરતો રસ કરવા દે એને, રસ કરવા દે.
ભાગે છે ભાગે છે ભાગે છે.
ગયો એક, હાલો
હાલ જો યાર,
જો ભણા ધીમે ધીમે નાખી.
ધીમે ધીમે છે ખતમ.
ઈ ગયો
જો એક હજી
ભણા આગળ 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 ઉભો રે, પડે ગ્લીચમાં ગ્લો ફોડું રેકડી કે નહીં? એ લાલ વંચન નાખ્યો.
એ ઓલા પેટ્રોલ પંપની પાછળ બેઠો, ઝૂમ કરીને હરખો માર લે ભાઈ.
ગયો.
ઉપરથી માર,
જો નહીં
ઉપરથી મારા
ઉપરથી માર.
એ હું
ભોસડી ના બીજો બીજા આવી ગયા ઝોનમાં, ભાગી જાજો. ઉપરથી ઓલાને મારી નાખ્યો, બીજા ઉપરથી આવી ગયા.
હવે પતી ગયો.
એ જો ઓલું નાખ.
કેરેક્ટર એ નાખ્યો શોધીને. તમારી માને ભડવો મારે ભાગવા ગયો મને.
નહીં ભાગ નહીં ભાગ.
હવે મારી લ્યો થરાય નહીં કે હો, થરાય મારો એમ કે. પાછળ ગાડી નથી, નથી કોઈનો સનેડો. હવે તમે ઝોનમાં જાઓ યાર વાલીડાવ, તો હું આમ થોડો હેઠળ લૂંટવા જાવ છે, રીવે કરવા જાઓ. થોડા એ માય છે માય કાંગલો ભોસડીનું. મેડિકેટ કેટલી છે મોટી? એક કઈ નહીં. દોડ હાલ ભાઈ બંધ, દોડ દોડ ફટાફટ. એકવાર રીવે કહી દઉં ને ભાઈ વાંધો નહીં. કેમ લાગે પેલા પોકાઈ જાય?
હમ
ગાડી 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 નથી નથી મોટી મેડિકેટ ઇનેલા લેવા પડશે મારે. ઇનેલા રે નહીં આવે ભોસડીના ત્રણ રિવાય થાવ એટલે.
એક જ આવે. મોટી મેડિકલ લઈ લેજો અંદરથી, એકાદી આવી જાય.
હાલો સોની
ચાલો હું રોપ લઈ લઉં છું, પેલા મેડિકેટ મારી લઉં,
તઈને યારો હેરો
કાળા ઘરમાં ઉતરવું છે.
ડ્રોપ આવી આવો, ડ્રોપ એ
રોપ લઈને સીધો પીકમાં. શોધીનો પેલા ઝોનમાં જજો, પીકી ના આવો, અગર બટકું ભરી જાય લોડાવ એકાદાને.
આવડો ઓલો ટાવર વાળું હે ને, આવી આવો. ઘર છે ને ના ડ્રોપ પાસે ઓલું ઘર છે ટાવર
હા
હાલો આમાં રોપમાં મેડી તો મરાય છે.
વાળું ના
તમે જાઓ તો હું પોગી જતો હોય તે.
બંધો આવ્યો સમજ્યા, ધ્યાન રાખજે.
મોન્ટીભાઈને એમ કોઈ મારી નહીં કે લડાવ.
હા
એક એક ઘાટ ઘાટનું પાણી પીને આવ્યો છું, ગમે
અંદર ઘરમાં આવજે, ડ્રોપે ના જતો.
મને
એની ગાંઠ મારીને આવ્યો છું.
ઉતરવા એને દેતા આપણે પાસેથી બધી
એટલે યાર
એક જો અહીંયા ટાવર
વીસ લઈ લે કે ઉપર હું લઈ લઉં.
હું લઈ લઉં ઉપર
મેડિકેટ તો મરાઈ જાય યાર.
ગોળી આપું કે છે?
છે છે ગોળી તો
બ્લડ વધો બ્લડ વધો બ્લડ વધો બ્લડ વધો બ્લડ વધો ગયો. ભોસડીની બહુ કોશિશ કરી પણ પોગાણું જ નહીં. ગાડી હોત ને તો પોગી જાત. બિચ્ચુભાઈ મીશા રાખવાની ટેવ રાખો, આમાં બહુ જરૂરી પડે ભાઈ. અલે પીકીનો બુયા કરાવો હવે.
યા
વીએસએસ હાદી હારી હાલે પણ વાપરવી જ નથી લોડાવને. રેવા દે, તને ગ્લીચ નથી આવડતું, રેવા દે ભોસડી ના મરી.
ચીબડિયા લાલ આવ્યું.
સમીર જો આવ્યો, ગરી ગયો અંદર અંદર ડોડા કવર કરવા જા, કવર કરવા જા, અંદર ગરી જા, ગરી જા, માલે માલે માલે.
કેટલો માર્યો ભોસડીના
કેટલીક મારી
બે જણા થઈ ગયા હતા.
નિશા.
આમાં હું લોડો ઉખાડ લેવો ભોસડીનો.
વેસ્ટ ગયો જો.
ગેણ શોધાઈ ગઈ શોધીની.
વિશાળ લે વિશાળ પછી.
ગાજ બુયા નથી થતી, નથી ભેગું થતું. કેટલું સારું રમ્યો હતો, કેટલું સારું રમ્યો હતો. તગડી ભળીને રીવે કર્યા હતા પણ ન ભેગું થયું. કાંઈ વાંધો નહીં ગાજ, ગેમ જબરદસ્ત નથી રહ્યું. જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક મારો, ચેનલને સબસ્ક્રાઇબ કરો યાર. વિડીયોને ગુજરાત ને કોણે ને કોણે શેર કરજો કાલે યાર. અને બને રહો ચેનલની અંદર.